ધનતેરસના શુભ પ્રસંગે શહેરના જાણીતા દામોદરદાસ જ્વેલર્સ ખાતે સોના ચાંદીના દાગીના, નાણાં અને શણગારની ખરીદી માટે ગ્રાહકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. તહેવારની ખરીદારીને શુભ મનાતી ધનતેરસના દિવસે અનેક લોકોએ પરિવાર સાથે આવીને ખરીદી કરી અને તહેવારની શરૂઆત કરી હતી. શનિવારે ધનતેરસના દિવસે દેશવાસીઓએ હર્ષોલ્લાસ સાથે દીપોત્સવી પર્વના વધામણા કર્યા હતા. ધનતેરસે દેશના બજારોમાં રૂપિયા એક લાખ કરોડનો ધૂમ વેપાર થવાનો અંદાજ સેવવામાં આવી રહ્યો છે. ધનતેરસના દિવસે એકલા સોના ચાંદીના બજારોમાં જ રૂપિયા સાહીઠ હજાર કરોડનો કારોબાર થયો હોવાનો અહેવાલ છે. સોના ચાંદીની કિંમતોમાં વધારો હોવા છતાં પણ લોકોએ ઘરેણાં, ઝવેરાત, સોનાની લગડીઓ, ચાંદીના સિક્કા તેમજ અન્ય ચીજવસ્તુઓ ખરીદી હતી. ગત વર્ષે દિવાળી ઉપર સોનાનો ભાવ દસ ગ્રામ દીઠ રૂપિયા એંસી હજાર હતો, જે આ વખતે વધીને દસ ગ્રામ દીઠ રૂપિયા એક લાખ ત્રીસ હજાર થયો હોવા છતાં પણ લોકોમાં ખરીદીનો ઉત્સાહ જોવા મળ્યો હતો. વડોદરામાં પણ જ્વેલર્સોની દુકાનો, શોરૂમ ઉપર અપેક્ષા કરતાં વધારે ગ્રાહકી જોવા મળી હતી. જોકે ગત વર્ષની તુલનામાં થોડોક ફરક પણ સામે આવ્યો હતો. સૂત્રોના જણાવ્યા પ્રમાણે ઘરાકીમાં ગત વર્ષની ધનતેરસ કરતાં વીસથી ત્રીસ ટકાનો ઘટાડો થયો હતો, પણ પુષ્પ નક્ષત્ર કરતાં ધનતેરસે સારી ઘરાકી રહી હતી. લગભગ સો કરોડ રૂપિયાના સોના ચાંદીનું વેચાણ વડોદરામાં થયું હતું. ધનતેરસના શુભ પ્રસંગે વડોદરા શહેરના જાણીતા દામોદરદાસ જ્વેલર્સ ખાતે સોના ચાંદીના દાગીના, લગડી, ચાંદીના નાણાં અને શણગારની ખરીદી માટે ગ્રાહકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. તહેવારની ખરીદારીને શુભ મનાતા ધનતેરસના દિવસે અનેક પરિવારોએ આવી ખરીદી કરી તહેવારની શરૂઆત કરી હતી. વિશ્વાસ, ગુણવત્તા અને નવીન ડિઝાઇનના કારણે દામોદરદાસ જ્વેલર્સ વર્ષોથી વડોદરાના લોકોમાં મનપસંદ જ્વેલર્સ બની રહ્યા છે. દામોદરદાસ જ્વેલર્સના સંચાલક કશ્યપભાઈ ચોકસી દ્વારા ધનતેરસની ખરીદી સંદર્ભે જણાવ્યું હતું કે દર વર્ષે ધનતેરસના અવસરે ગ્રાહકોને સોના ચાંદીની ખરીદીનો ઉલ્લાસ જોવા મળે છે. આ વખતે ભાવ વધારો હોવા છતાં લોકોએ સોનાની ખરીદીમાં વિશ્વાસ જાળવી રાખ્યો છે. ગત વર્ષની તુલનામાં આ વર્ષે ગ્રાહકીમાં ફરક પણ છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે ધનતેરસથી શરૂ થતા દિવાળી અને નવા વર્ષની ઉજવણી માટે સૌને સુખ, સમૃદ્ધિ અને સોનાની જેમ ચમકતું જીવન મળે તેવી દામોદરદાસ જ્વેલર્સ પરિવાર તરફથી હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, સૌ સૌ પ્રથમ આપણ આપ લોકોને ધનતેરસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દામોદરદાસ જ્વેલર્સ પરિવાર તરફથી હું તમને આવનારી દિવાળી અને નવા વર્ષ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ નવ આ વર્ષે સોનાનો ભાવ વધતો ગયો છતાંય ધનતેરસમાં થોડી ગરાગી જોવા મળી છે. વધતા ભાવને કારણે બી લોકોનો થોડો કોન્ફિડન્સ ગોલ્ડ પર વધ્યો હોય એવું લાગે છે. આવનારી નવ વર્ષ આપ સૌ માટે સફળ સફળરૂપ રહે એવી અમારી પ્રાર્થનાઓ અને શુભેચ્છાઓ. હું કશ્યપ ચોકસી, દામોદરદાસ જ્વેલર્સ પરિવાર તરફથી તમને નવા વર્ષ અને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.